નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા અમેરિકાથી હું જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ મોસમી ચંદ્રા લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ મંજુ મા. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા મંજુ માં. ઉપરા ઉપરી વાગતી ડોરબેલ અને બારણું ખખડાવવાનો અવાજ સાંભળીને હું સમજી ગઈ કે મારી મેડ જ આવી હશે. છતાં આદતવશ બારણાની કી હોલમાંથી જોઈ તો લીધું જ. ક્યું રી, દરવાજે ખોલને મેં ઇતના ટાઈમ ક્યું લગાયા? રોજનો ધારદાર સવાલ અને એથી વધુ એનો તીખો ચહેરો જોઈ અને હું હસી પડી. સો રહી થી. ઇતની દેર તક સોએગી તો નહાએગી કબ, પૂજા કબ કરેગી, બચ્ચોં કે વાસ્તે ખાના બનાએગી કે દેગી કબ? સબ હો જાએગા, આપ જાકે અપના કામ કરો. એક સામટા સવાલોના જવાબમાં મેં અખબારમાં માથું ખોસતા જવાબ આપ્યો. મેડના ચહેરા પર એકતા કપૂરના પાત્રોની જેમ દર 2 મિનિટે ભાવ બદલાતા રહે એ જોવા કરતાં અખબાર વાંચવું વધુ સરળ હતું. એટલામાં કિચનમાંથી અવાજ આવ્યો, ચાય પીએગી ક્યા? પિલાઈ દો. થોડી વારમાં એ ચાના કપ સાથે હાજર. યે ચાય પી કે કામ પે લગ જા. મારી દાદી નાનીની જેમ હક જમાવતા તે બોલી. ચાનો કપ હાથમાં લઉં ત્યાં તો સેલફોન રણક્યો. એકાદ મિનિટમાં વાત પૂરી કરી, પણ સેલફોન હાથમાં હોય તો એટલામાં ક્યાં પતે? બીજી મિનિટે વોટ્સઅપ, ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ફંફોસવાનું ચાલુ થઈ ગયું. એ લો, ચાય ઠંડી હો રહી હૈ ઓર બેઠ ગઈ યે ટુનટુનિયા લેકર. મને મારી હોસ્ટેલની વોર્ડન યાદ આવી ગઈ ને મેં ફટ કરતો મોબાઈલ બાજુમાં મૂકી દીધો. જોકે એના લીધે મારી દિનચર્યા ઝડપથી આટોપાવા લાગી. દિવસનો સારો એવો સમય લેખન, વાંચન અને છોકરાઓને ભણાવવા પાછળ હું આપી શકતી. કામમાં જરા પણ કસર ચલાવી ન લેવાની મારી પ્રકૃતિના લીધે બિહારથી અહીં આવીને વસ્યા ત્યારથી માંડીને આ મારી ત્રીજી મેડ હતી. સમય અને કામની ચોક્કસ આ મેડ મને માફક આવી ગઈ હતી. હાથમાં ખડકલો બંગડીઓ પહેરીને વાસણ સાફ કરે ત્યારે મને કામ કરતાં કરતાં ગણગણતી રહેતી મારી નાની યાદ આવી જતી.
સાદો પણ સફાઈપૂર્વક પહેરેલો સાડલો, અંબોડામાં બાંધેલા લાંબા વાળ, મોટા ગોળ ચાંદલાથી શોભતો એનો ચહેરો મને જોવો ખૂબ ગમતો. એકવાર જરા અમસ્તા વખાણ કર્યા તો રાજી થવાના બદલે મને ધમકાવી, "તું કાહે હાથ ભર કે ચૂડી નહીં પહેનતી રહી? ગલા ભી ખાલી और ये तेरा पहनावा तो દેખ, સુહાગન ऐसे छोटे छोटे कपड़े पहनती है क्या?" ભારે રૂઆબ હતો એનો. ભલે એની પાછળ હું એને રાણી, મહારાણી, ડેલી સોપ કે ડ્રામા કિંગ કહું, પણ મોઢે તો તમે કહીને જ બોલાવતી. મેડ હોય તેથી શું, ઉંમરમાં મોટી હોય તો કાયમ તમે કહીને જ બોલાવવું મને ગમતું. ત્રણ દીકરીઓ, એક દીકરો, એમ પાંચ જણનો એનો પરિવાર. પૈસા લઈને મારપીટ કરતા પતિને તો એણે હાથ પકડીને ઘરની બહાર ધકેલી દીધો હતો. મોટી દીકરી સ્નાતક થઈને સ્કૂલમાં ભણાવતી હતી. બીજી બે દીકરી અને દીકરો ભણતા હતા. છોકરાઓની વાત કરે ને ત્યારે એનો ચહેરો ગર્વથી ચમકી ઉઠતો. "કભી જરૂરત હો તો મુઝે કહેના." એકવાર મેં એને કહ્યું તો વહાલથી એણે મારું માથું ચૂમી લીધું હતું. ત્યારથી એને ટોકવાનું મને વહાલું લાગવા માંડેલું. આ નવી મેડને કામ પર ચડે 2 મહિના થયા અને મારા પતિને કામના લીધે વિદેશ જવાનું થયું. એક રાત્રે અચાનક ખૂબ તાવ ભરાઈ આવ્યો. સાથે સાથે શરીર પર ખૂબ બળતરા ઉપડી. પેઇન કિલર લેવા છતાં કોઈ ફરક ન પડ્યો. આખી રાત તરફડતી રહી. સવારે ઉપરા ઉપરી વાગતી ડોરબેલ અને બારણું ખખડાવવાનો અવાજ સાંભળીને હું સમજી ગઈ કે મેડ જ આવી હશે. ઉઠીને બારણું ખોલવા જેવી તાકાત તો મારામાં બચી નહોતી. છોકરાઓમાંથી કોઈએ બારણું ખોલ્યું હશે. "ક્યું બબુઆ, તોહાર મમ્મી કહાં?" "યહાં." માંડ અવાજ નીકળ્યો. સાવ મળદાલ જેવા અવાજ સાંભળીને એ સીધી અંદર આવી. "કાય બબુની, કાય હોવત?" "પતા નહીં, રાત ભર બુખાર ઓર શરીર પર યે દાને દાને." "અરે, તોહાર માતા આવત રહી." સ્મોલ પોક્સ? એ તો સંક્રમિત કરવાવાળો રોગ પતિદેવ છે નહીં, અને છોકરાઓને જો ક્યાંક અસર થઈ તો? હું રડી પડી. "इसमें रोने की कोनो बात नहीं, चुप हो जा. माता आइल है तो वो अपना समय पूरा करके ही जावत रही. ढेर सारी दवाई के बदले थोड़ा परहेज रखेगी तो सब ठीक हो जावत रही. अब बता, क्या खावत रही? आप खाना बनाएगी तो और कौन होवत है?" કહીને એ કામે વળગી. થોડી વારમાં ઉપમા બનાવીને લઈ આવી. "બબુઆ લોગો કે કો કહ દિયા, બબુઆ લોગો કો દે દિયા, અબ તુમ ખા લો. વળી થોડી વારમાં રસોડામાંથી ખીચડીની સુગંધ આવવા માંડી. કહે છે ને કે ઈશ્વર કોઈકને નિમિત્ત બનાવીને પોતાની હાજરી પુરાવી દે છે. આજે અહીં આ સ્વરૂપે આવશે એની કલ્પના ક્યાં કરી હતી? બે હાથ જોડીને ઈશ્વરનો આભાર માન્યો. બપોરે આંખ ખોલી તો રૂમના દરેક ખૂણે લીમડાની નાની નાની ડાળીઓ મૂકેલી જોઈ. મેડ સિવાય બીજું કોણ હોય? બીજા અઠવાડિયા સુધી ભારે તાવ, શરીર પર ફૂટી નીકળેલા દાણાના લીધે બળતરા અને બેચેની રહી. ત્યારે એકમાત્ર એ હતી જે સતત મારી કાળજી લેતી રહી. છોકરાઓ સંક્રમિત ન થાય એના માટે દવા મંગાવીને આપી. એને આપવા માંડી તો હસીને ના પાડી, હમકો કછું ના હોવત. ખાતરી હતી કે એને આગ્રહ કરીને આપીશ તો એના ચહેરા પર એકતા કપૂરના પાત્રો જેવો જ ભાવ જોવાનું પાક્કું જોખમ હશે. રોજ રોજ સમયસર ચા, નાસ્તો, ફ્રૂટ, ફ્રૂટ જ્યુસ, જમવાનું જ નહીં, સાથે નહાવા માટે લીમડાનું પાણી પણ તે તૈયાર રાખતી. આટલા દિવસો કેવી રીતે સચવાઈ ગયા એની ખબર પણ ન પડી. પતિદેવના આવવાના સમયે સાજી થવા માંડી. આભાર માનવા માટે શબ્દો ખૂટી પડ્યા ને બે હાથ જોડીને બોલી, અજાણ્યા શહેરમાં કોઈ પોતાનું હોય તોય આટલું ધ્યાન ના રાખે. કૃતજ્ઞતાથી આંખો મારી ભરાઈ આવી. એસન બોલ કે હમકો ભી રૂલાએગી ક્યા? અપના પરાયા ક્યા હોત? જો પાસ મેં હોત વહી અપના, જો મુસીબત મેં મુંહમાં મોડ લે વો અપન કૈસા? કેટલી મોટી વાત કરી દીધી એણે. અને કેવો તો ઇમોશનલ સીન, એકદમ એકતા કપૂરની સિરિયલ જેવો. બાકીના દિવસો પહેલાંની જેમ જ પસાર થવા માંડ્યા. સમયસર કામ કરવાની એની કડક સૂચના, શોર્ટ્સ પહેરવા પર મને ખખડાવવાનું, હાથમાં મોબાઈલ લેતાની સાથે ટુનટુનિયા લેકર બેઠ ગઈ કહીને કોમલિકા જેવા ફેશિયલ એક્સપ્રેશન સાથે તાડુકવાનું, બધું જ રાબેતા મુજબ શરૂ થઈ ગયું. હા, એક નવી વાત બની. હું એને પહેલાંની જેમ રાણી, મહારાણી કે ડેલી સોપ કે ડ્રામા ક્વીન નથી કહેતી. હવે એ મારી અને મારા છોકરાઓની મંજુ મા છે. ભાવાનુવાદ રાજુલ કૌશિક. નમસ્કાર.